નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. રાજ્યની મેડિકલ કોલેજની ફી જાહેર કરવામાં આવી છે. અમદાવાદ પાણી પાણી બન્યું છે. અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. બે કલાકમાં છ ઇંચ વરસાદ, ગામડા બેટમાં ફેરવાયા છે. શિખર ધવન આઈપીએલમાં જોવા મળી શકે છે. ઇસરોની દુનિયાને ભેટ, ચંદ્રયાન થ્રીનો ડેટા સાર્વજનિક કરવામાં આવ્યો છે. ભારતે ઇતિહાસ રચ્યો, પ્રથમ રીયુઝેબલ હાઇબ્રિડ રોકેટ લોન્ચ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં બાર હજાર કરોડની બસો ને તેર યોજના અધૂરી છે. કોલકાતા કાંડમાં સાત લોકોને પોલીગ્રાફી ટેસ્ટ શરૂ કરવામાં આવ્યો છે. હું ભાભીને લઈને આવ્યો છું, તમે પણ આવો. પીએમ મોદી ભારત પરત ફર્યા છે. રશિયાની જેલમાં આઈએસઆઈએસનું ધીંગાણું, આઠ લોકોના મોત. મોટો ખુલાસો, દસ હજાર કરોડનો હિસાબ ગાયબ છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ટોલ પ્લાઝાનો વેઇટિંગ નિયમ હવે નાબૂદ કર્યો છે. ઇમ્પેક્ટ ફી અંગે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. અને અંતે મહાન દેશ ભારતની મુલાકાતથી આનંદ થશે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ભારત આવવાનું આમંત્રણ આપ્યું છે. આના પર ઝેલેન્સ્કીએ કહ્યું છે કે મને આ મહાન દેશની મુલાકાત લઈને ખુશી થશે. તે તમારા મોટા અને મહાન દેશ વિશે ઘણું વાંચ્યું છે. મને તમારા દેશની ખૂબ જરૂર છે. હું ઈચ્છું છું કે ભારત અમારી પડખે રહે. તમારો દેશ આ રાજદ્વારી પ્રસ્તાવ માટે ચાવીરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમ્પેક્ટ ફી અંગે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે ગામતળ વિસ્તારોમાં પણ બિન અધિકૃત રહેણાંક અને બિન રહેણાંક બાંધકામ ફી ભરીને નિયમિત કરાવી શકાશે. ગામતળના ચાર પોઈન્ટ પાંચ એફએસઆઈ સુધીના બાંધકામને કરીને નિયમિત કરી શકાશે. ખૂટતા પાર્કિંગ માટે જગ્યા સંદર્ભની જોગવાઈમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ટોલ પ્લાઝા પર વેઇટિંગનો નિયમ નાબૂદ કર્યો છે. આ નિયમ હેઠળ જો કોઈ વાહનને ટોલ પ્લાઝા ક્રોસ કરવા માટે દસ સેકન્ડથી વધુ સમયનો લાગે છે તો તેની પાછળના વાહનને ટોલ ચૂકવવો પડતો ન હતો. તેમજ ટોલ પ્લાઝા પર વાહનોની લાઇન સો મીટરથી આગળ વધે તો તેની પાછળના વાહનોને પણ ટોલ ચૂકવવો નહોતો પડતો. આ નિયમ મે બે હજાર એકવીસમાં બનાવવામાં આવ્યો હતો, જેને હવે નાબૂદ કરવામાં આવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો ખુલાસો, દસ હજાર કરોડનો હિસાબ ગાયબ થયો છે. શુક્રવારે ગુજરાત વિધાનસભામાં કેગનો રિપોર્ટ રજૂ થયો હતો, જેમાં અનેક ચોંકાવનારી વાતો સામે આવી છે. બાવીસ ત્રેવીસના આ કેગ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સરકારના વિવિધ વિભાગો દ્વારા છેલ્લા વીસ વર્ષમાં કુલ દસ હજાર ચારસો ને આઠ કરોડ રૂપિયાના વપરાશી પ્રમાણપત્રો એટલે કે હિસાબ કે બિલ રજૂ નથી કરાયા, જેમાં આરોગ્ય, કૃષિ અને શિક્ષણ વિભાગ મોખરે છે. જેથી આ પૈસા ક્યાં અને કયા હેતુ માટે વપરાયા તે સ્પષ્ટ થતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાની જેલમાં આઈએસઆઈએસનું ધીંગાણું, આઠ લોકોના થયા છે મોત. રશિયાની જેલમાં કેદીઓ વચ્ચે થયેલા ધીંગાણામાં આઠ લોકોના મોત થયા છે, જેમાં ચાર જેલ કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. કેદીઓના એક જૂથે હિંસક બળવો કર્યો હતો. છરીઓથી સજ્જ આ કેદીઓ ઇસ્લામિક સ્ટેટ આઈએસઆઈએસ સાથે સંબંધિત હોવાનું કહેવાય છે. તેમણે કેટલાક કેદીઓને બંધક બનાવીને જેલના એક ભાગનો કબજો મેળવી લીધો હતો. હુમલાખોરોએ દાવો કર્યો છે કે તેમણે મુસ્લિમો પર થયેલા જુલમનો બદલો લેવા માટે આવું કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ભારત પરત ફર્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિદેશ પ્રવાસ પૂરો કરીને ભારત પરત ફર્યા છે. નરેન્દ્રભાઈ મોદી પોલેન્ડ અને યુક્રેન એમ બે દેશોની મુલાકાતે ગયા હતા, જે પૂર્ણ કર્યા બાદ દિલ્હીના પાલમ એરપોર્ટ પર પહોંચી ગયા હતા. ખાસ કરીને નરેન્દ્ર મોદીની યુક્રેન મુલાકાતે સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. નરેન્દ્ર મોદી જે રીતે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળ્યા તે હવે ચર્ચાનો વિષય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાંથી હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં ઓગણચાલીસ વર્ષીય રત્ન કલાકાર તેના જ મિત્ર સહિત પાંચ લોકોની ટોળકીએ પંચોતેર હજાર રૂપિયા પડાવ્યા છે. આ અંગે હવે ફરિયાદ નોંધાઈ છે. યુવકને તેના મિત્રએ ફોન કરીને કહ્યું હતું કે હું એક ભાભીને લઈને આવ્યો છું, તમારે આવવું હોય તો આવો. જ્યારે રત્ન કલાકાર ત્યાં પહોંચ્યો તો તેના મિત્ર, મહિલા અને અન્ય ત્રણ લોકોએ પંચોતેર હજાર રૂપિયા પડાવી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા કાંડ, સાત લોકોના પોલીગ્રાફી ટેસ્ટ શરૂ. કોલકાતા રેપકાંડમાં મુખ્ય આરોપી સંજય રોય સહિત સાત લોકોનો પોલીગ્રાફી ટેસ્ટ શરૂ થઈ ગયો છે. સીબીઆઈ ઓફિસમાં આરોપી સંજય રોય, પૂર્વ આચાર્ય સંદીપ ઘોષ, ચાર ડોક્ટર અને એક સ્વયંસેવકનો ટેસ્ટ ચાલી રહ્યો છે. ધરપકડ બાદ સંજયે ગુનો કબૂલી લીધો છે, પરંતુ હવે તે કહે છે કે તે નિર્દોષ છે. આ દરમિયાન સીબીઆઈને સંદીપ ઘોષની ભૂમિકા પણ શંકાસ્પદ લાગી રહી છે, જેના કારણે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બાર હજાર કરોડની બસો ને તેર યોજના અધૂરી. ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા કેગ રિપોર્ટમાં મોટા ખુલાસા થયા છે, જે પ્રમાણે રાજ્યમાં બસો ને તેર એવી યોજનાઓ છે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તે પહેલાં હતી, આમ છતાં હજુ પણ અધૂરી છે. આ બસો ને તેર યોજનાનું બજેટ બાર હજાર કરોડનું છે. આ સિવાય રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજના માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ વપરાયા વગરના પડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઇતિહાસ રચ્યો છે. પ્રથમ રીયુઝેબલ હાઇબ્રિડ રોકેટ લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતે તેનું પ્રથમ રીયુઝેબલ એટલે કે ફરીથી વાપરી શકાય તેવું hybrid rocket R H U M I one launch કર્યું છે. આ રોકેટ ત્રણ ક્યુબ સેટેલાઇટ અને પચાસ પીઆઈસીઓ સેટેલાઇટનો પેલોડ સબઓર્બિટલ ટ્રેજેક્ટરી લઈ જશે. એડજસ્ટેબલ લોન્ચ એંગલથી તેને શૂન્યથી લઈને એકસો ને વીસ ડિગ્રી વચ્ચે ગમે ત્યાં ફેરવી શકાય છે. લોન્ચિંગ પછી રોકેટને ટ્રિગર પેરાશૂટ દ્વારા પૃથ્વી પર પાછું લાવી શકાશે. સ્પેસ ઝોન ઇન્ડિયા અને માર્ટિન ગ્રુપ દ્વારા તેને તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસરોની દુનિયાને ભેટ, ચંદ્રયાન થ્રીનો ડેટા સાર્વજનિક કરવામાં આવ્યો છે. ભારતના ચંદ્રયાન થ્રી મિશનની સફળતાની પ્રથમ વર્ષગાંઠ પર ઈસરોએ દુનિયાને મોટી ભેટ આપી છે. વિશ્વના સંશોધકો માટે ચંદ્રયાન થ્રી મિશન સંબંધિત ડેટા સાર્વજનિક કર્યો છે. ઈસરોએ વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર પરના પાંચ પેલોડમાંથી મેળવેલ પંચાવન જીબીથી વધુ ડેટા સાર્વજનિક કર્યો છે. ગત વર્ષે ત્રેવીસ ઓગસ્ટે ભારતે ચંદ્રયાન થ્રી મિશનના ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરાણ કરીને ઇતિહાસ રચ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિખર ધવન આઈપીએલમાં જોવા મળી શકે છે. ટીમ ઇન્ડિયાના ગબ્બર એટલે કે શિખર ધવને ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક ક્રિકેટમાંથી સંન્યાસ તો લઈ લીધો છે, જો કે તેમણે આઈપીએલ પર કંઈ કહ્યું નથી, જેથી આશા છે કે તે આઈપીએલ બે હજાર પચીસમાં ફરી એકવાર ક્રિકેટના મેદાન પર બેટ વડે તેનો જાદુ જોવા મળી શકે છે. ધવન પંજાબ કિંગ્સ માટે રમે છે. આઈપીએલની બસો ને બાવીસ મેચોમાં તેમણે એકસો સત્યાવીસ પોઈન્ટ ચૌદના સ્ટ્રાઇક રેટથી છ હજાર સાતસો ને ઓગણસિત્તેર રન બનાવ્યા છે. ધવને આઈપીએલમાં એકાવન ફિફ્ટી અને બે સદી ફટકારી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે કલાકમાં છ ઇંચ વરસાદ, ગામડા બેટમાં ફેરવાયા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે સવારથી જ રાજ્યમાં મેઘરાજા બેટિંગ કરી રહ્યા હતા. તેવામાં મહેસાણાના વિજાપુર પંથકમાં બે કલાકમાં છ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. વિજાપુર સહિત આ વિસ્તારના અનેક ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. આ તરફ ગાંધીનગરના દહેગામમાં પણ બે ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મહેસાણા અને વિસનગર પણ પાણી પાણી થઈ ગયા છે. ખેડા અને પ્રાંતિજમાં પણ મુસળધાર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પાણી પાણી, અનેક વિસ્તારો જળમગ્ન બન્યા હતા. ગઈકાલે સવારથી જ અમદાવાદ શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. દર વખતની જેમ ગઈકાલે પણ વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘર અને દુકાનોમાં પાણી ઘૂસ્યાના સમાચાર છે. પાણી ભરાતા મીઠાખડી અંડરપાસ બંધ કરાયો છે. આ સિવાય ગોતા, સરદારનગર, પાંજરાપોળ, બાપુનગર, નરોડા, વસ્ત્રાલ, થલતેજ સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યની મેડિકલ કોલેજની ફી જાહેર કરવામાં આવી છે. એફઆરસી મેડિકલ દ્વારા ગુજરાતની મેડિકલ કોલેજની ફી જાહેર કરવામાં આવી છે, જે પ્રમાણે સરકારી બેઠકોમાં ફીમાં દસ હજારથી બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયા સુધીનો અને ખાનગી બેઠકોની ફીમાં ચોવીસ હજારથી લઈને પાંચ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ટ્રસ્ટની ઓગણીસ ખાનગી મેડિકલ કોલેજોને ફી વધારો આપવામાં આવ્યો છે. સરકારી બેઠકમાં સૌથી વધુ દસ લાખ ફી પારુલ યુનિવર્સિટી, મેનેજમેન્ટ કોટામાં સૌથી વધુ ત્રેવીસ લાખ ફી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.